નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં મનરેગા શ્રમિકો માટે આરોગ્ય કેમ્પ. સમઢિયાળા બે ગામમાં ચારસો પચાસ શ્રમિકોની આરોગ્ય તપાસ, ઓઆરએસ પેકેટનું વિતરણ. બોટાદ જિલ્લામાં હીટવેવની પરિસ્થિતિને ધ્યાને રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામકના માર્ગદર્શન હેઠળ મનરેગા યોજનાના શ્રમિકો માટે વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સમઢિયાળા બે ગામમાં યોજાયેલા આ કેમ્પ કેમ્પ્સમાં જિલ્લા કેમ્પમાં જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગની પીએચસી ઝમરાળાની ટીમે સેવાઓ આપી. તાલુકા પંચાયત મનરેગા શાખા સાથે સંયુક્ત રીતે આયોજિત આ કેમ્પમાં ચારસો પચાસ જેટલા શ્રમિકોની આરોગ્ય તપાસ કરવામાં આવી. કેમ્પમાં શ્રમિકોનું બ્લડ પ્રેશર ચેક કરવામાં આવ્યું અને જરૂરિયાતમંદ શ્રમિકોને દવાઓ આપવામાં આવી. ગરમીથી બચવા માટે તમામને ઓઆરએસ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આ કેમ્પનું સફળ આયોજન ગ્રામ પંચાયતના આગેવાનોના સહયોગથી કરવામાં આવ્યું. મનરેગા યોજનાના ટેકનિકલ આસિસ્ટન્ટ મહેન્દ્રસિંહ રાઠોડ અને ગ્રામ રોજગાર સેવક ગજેન્દ્રસિંહે કેમ્પના સંચાલનની જવાબદારી સંભાળી હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.